Arvalli જિલ્લામાં કોંગ્રેસની નવી શરૂઆત થઈ ચૂકી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અરુણ પટેલે અષાઢી બીજના પાવન પર્વે ચાર્જ સંભાળ્યો હતો. મોડાસા ખાતે આવેલા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે પદભાર સંભાળ્યો હતો. પદભાર સંભાળ્યા બાદ કાર્યકરો સાથે એક સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવનિયુક્ત જિલ્લા પ્રમુખને કાર્યકરોએ ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મોડાસા ખાતે યોજવામાં આવેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કોંગ્રેસના હોદ્દેદારો પહોંચ્યા હતા. જિલ્લા પ્રમુખ અરુણ પટેલ, પૂર્વ પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ, કોંગ્રેસના નેતા રાહુલ પટેલ સહિતના હોદ્દેદારોએ ભગવાન જગન્નાથજીના દર્શન કરીને નવીન શરૂઆત કરી હતી. નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે શાસક પક્ષ દ્વારા પ્રજાને અન્યાય થઈ રહ્યો છે, તે તમામ પ્રશ્નોને તેઓ ઉઠાવશે.
આજે રથયાત્રાના પવિત્ર દિવસે કોંગ્રેસ કાર્યાલયની અંદર ભગવાન સત્યનારાયણની પૂજા કરી અને ભગવાનને પ્રાર્થના કરી સૌ કોંગ્રેસના આગેવાનો સાથે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લાની ખૂબ સારી સુખાકારી થાય અને કોંગ્રેસના સૌ આગેવાનો ખભે ખભો મિલાવી અને લોકોને પ્રજાના જે પ્રશ્નો, શાસકીય જે પક્ષ દ્વારા જે અન્યાય થતો રહે છે એ બાબતે અમે બધા સાથે મળી અને રજૂઆત કરીશું અને ફરીથી આ જિલ્લાના જે ઘણા બધા પ્રશ્નો છે એ જાગૃત કરવા માટે પણ કોંગ્રેસના આગેવાનો અને પ્રજાજનોનો વિશ્વાસ કેળવી ગામે ગામ જઈ અને ચોક્કસપણે દ્રઢપણે વિશ્વાસ સાથે હું કહું છું કે પ્રશ્નો ઉજાગર કરીશું.